નમસ્કાર, હું છું ડૉક્ટર રસિક પરમાર અને આ આવનારી વર્ષા ઋતુની પહેલી આંધી, ખૂબ જ રમણીય દ્રશ્ય, સાંજનું દ્રશ્ય. વગડા વચ્ચે બેઠો છું આરામથી, પ્રકૃતિની ગોદમાં, અને જોઈ રહ્યો છું કુદરતનો આ રમણીય નજારો. કેટલું અદ્ભુત દ્રશ્ય છે આ, કેટલી અદ્ભુત સાંજ. જુઓ, વૃક્ષો પણ કેવા ગેલમાં આવી ગયા છે. જુઓ, દૂર દૂર સુધી નિર્જન લાગતો આ વગડો, એની આ દુર્લભ રમણીયતા માણવા માટે ક્યારેક તો ઘરની બહાર નીકળવું પડે છે. લાગે છે થોડીક વારમાં વરસાદ આવશે. હું ઈચ્છું કે પહેલા વરસાદમાં ભીંજાવાનો લાભ મને આજે પ્રાપ્ત થાય. પ્રકૃતિમાં ખોળામાં બેસીને વરસતા વરસાદની ધારાઓમાં સ્નાન કરવાનું કોને ન ગમે? લાગે છે થોડી વારમાં મેઘરાજાની સવારી આવી રહી છે. એમના આગમનની છડી પોકારાઈ ગઈ છે અને થોડીક વારમાં મને ભીંજાવાનો લાભ મળશે એવું લાગી રહ્યું છે. જો આકાશ, આકાશનો નજારો પણ જોવા જેવો છે. આકાશનું સ્વરૂપ એકદમ બદલાઈ ચૂક્યું છે. ઘનઘોર ઘટા, વરંબાયેલું આકાશ, વાદળાઓથી છવાયેલું આકાશ, ધૂળની ડમરીઓથી છવાયેલું આકાશ, ક્યાંક ક્યાંક આછો ઉજાસ. કેવું લાગે છે? આ જ જીવનની ધન્ય ઘડીઓ છે. જીવનની સાચી મજા ગ્રામ્ય વિસ્તારમાં અને એ પણ પ્રકૃતિની ગોદમાં છે. ચાલો આપણે શહેરોની આ જાક જમાળ અને શહેરોનો ચળકાટ છોડીને આપણી પ્રકૃતિ તરફ પાછા વળીએ. આપણે આપણા પ્રાકૃતિક જીવન તરફ પાછા વળીએ. આપણી માતા સમાન પ્રકૃતિથી વિખૂટા પડીને આપણે ઘણું ગુમાવ્યું છે એવું નથી લાગતું? મને તો લાગે છે. માના ખોળામાં પરત ફરીને આપણે એ ગુમાવેલું જીવન પુનઃ પ્રાપ્ત કરીએ. પવન ખૂબ વધી રહ્યો છે.